નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? Star Coaching Class YouTube channel તમામનું સ્વાગત કરે છે. આજનો આ ખાસ વિડીયો સૌથી પહેલાં આપણી ચેનલ પર કે જે 12/4/2025ના રોજ ફેઝ 2નું પેપર જે નવોદય એક્ઝામ માટેનું લેવાનું, તેનો જે મેથ્સવાળો પોર્શન છે એનું આજે આપણે સોલ્યુશન કરીશું. ગુજરાતીમાં આ વિડીયો અત્યારે તમને ક્યાંય જોવા નહીં મળે, સૌથી પહેલાં આપણી ચેનલ પર છે. બધા ક્વેશ્ચનનું આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરી નાખેલું છે. અને ફેઝ 2ની એક્ઝામ છે એ કેવી જગ્યાએ લેવાય, તો જ્યાં બરફવાળો એરિયા છે કે જ્યાં જાન્યુઆરીમાં પરીક્ષા નહોતી એની બદલે એનું પેપર છે એ એપ્રિલ મહિનામાં લેવાનું હતું, જ્યાં સેટરડેના રોજ 12 તારીખના રોજ લેવાઈ ગયેલું છે. તો એ પેપરમાં જે કાંઈ દાખલા પૂછાણા છે એનું આપણે સચોટ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો તમારા માટે ખૂબ જ આઈએમપી એવો વિડીયો બનવાનો છે. તો ખાસ કરીને આ જે 20 પ્રશ્નો છે એના સોલ્યુશન તરફ આપણે ધ્યાન આપીશું. ઠીક છે. પહેલો પ્રશ્ન એવો હતો 41મો કે એક રૂમમાં ભોંય તળિયાની પહોળાઈ 9 મીટર છે, તળિયાને ઢાંકવા માટે 15 સેન્ટીમીટર ગુણ્યા 12 સેન્ટીમીટરની 7500 લાદીઓની જરૂર છે. તો તળિયાની આપણને લંબાઈ છે એ મીટરમાં કેટલી થાય એ આપણને પૂછ્યું છે. હવે જ્યારે આવા દાખલા પૂછાય ત્યારે આપણે ટ્રીક એપ્લાય કરતા હોય કે મોટાનું જે ક્ષેત્રફળ છે એના છેદમાં નાનાનું ક્ષેત્રફળ, એટલે આપણને લાદીની સંખ્યા છે આપણને મળતી હોય. એટલે ભોંય તળિયું છે એ મોટું હોય એટલે કે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. લાદી છે એ ચોરસ છે, એ પણ લંબચોરસ છે, પણ એનું માપ આપી દીધું છે 15 સેન્ટીમીટર ગુણ્યા 12 સેન્ટીમીટર, 15 સેન્ટીમીટર ગુણ્યા 12 સેન્ટીમીટર. અને આનો જવાબ પણ આપણને કરીને આપી દીધો છે કે 7500 લાદીની જરૂર પડે. હવે આપેલું શું નથી, જોવો જી, આપણને લંબાઈ પૂછેલી છે, તો આ લંબાઈ આપણે શોધવાની છે. તો આ જ સૂત્રમાં સમીકરણનો ઉપયોગ કરીને આપણે આરામથી શોધી શકીએ છીએ. પહોળાઈ છે 9 મીટર આપેલી છે રકમમાં, તો શું થશે? 7500 ગુણ્યા લંબાઈની જગ્યાએ આ 9 મીટર છે ને, તો એને આપણે સેન્ટીમીટરમાં ફેરવવા પડે, એટલે કે 900 સેન્ટીમીટર થાય. તો 900 ગુણ્યા બી, સોરી 900 ગુણ્યા લંબાઈ, આપણે પહોળાઈ મૂકી દીધી છે, અને છેદમાં 15 ગુણ્યા 12.
તો જો હવે આપણે લંબાઈ જોતી હોય તો 7500 એમનેમ રહીએ, પછી આ જે સ્ટેપ ભાગાકારમાં છે એ ગુણાકારમાં વહી જાય, એટલે 15 ગુણ્યા 12 અને 900 છે આપણા આની સાથે હતા ગુણાકારમાં, તો એ ક્યાં આવી જાય? છેદમાં આવી જાય. હવે આના તમે છેદ ઉડાડો તો અહીંથી આ બે મીંડા વયા જાય, અહીંથી આ બે મીંડા વયા જાય, આ 3 તેરી 9 અને 3 પંચા 15 અને 3 ચોક 12. એનો મતલબ એવો થયો કે 75 ગુણ્યા 5 ગુણ્યા 4, તો એનો મતલબ એવો થયો 75 ગુણ્યા 20. હવે એનો મતલબ એવો થયો કે 150 75 દુ અને 1 0 વધારાનો. આ માપ આવ્યું આપણને સેન્ટીમીટરમાં આવ્યું. હવે સેન્ટીમીટરને મીટરમાં ફેરવીએ એટલે 100થી ભાંગીએ એટલે 15 મીટર આપણો જવાબ આવે, અને એવો 15 મીટર જવાબ આપણો ઓપ્શન નંબર ડીની અંદર જોવા મળે છે. જોઈએ બીજો પ્રશ્ન. એક દુકાનદારે અમુક પેન્સિલો રૂપિયા 48 પ્રતિ ડઝનના ભાવે ખરીદી, એટલે કે એક ડઝન એટલે 12 નંગ થાય. 12 નંગ પેન્સિલ છે એ 48 રૂપિયાની એને ખરીદી છે, તો આ આપણી ખરીદ કિંમત છે. પછી કીધું છે કે પ્રતિ પેન્સિલ રૂપિયા 4.50ના દરે વેચી, તો એક પેન્સિલ છે એ 4.50ના ભાવે વેચી, તો આપણી પાસે એવી 12 પેન્સિલ છે એ કેટલાના ભાવે વેચે? તો 12 ગુણ્યા 4.50, તો આપણે 450 ગુણ્યા 12 કરીએ, પોઈન્ટ અત્યારે ભૂલી જઈએ, તો 0 અને 450 અને 45 દુ 90 એટલે 900, 0 0 9 ને 10 11 12 14નો ચોકડો વધી 1 4 ને 1 5, 5400 એનો ગુણાકાર થઈને અહીંયા બે આંકડા પછી પોઈન્ટ છે એટલે બે આંકડા પછી પોઈન્ટ, એટલે કે 54 રૂપિયા આની વેચાણ કિંમત આપણને મળી. તો આપણી પાસે આ ખરીદ કિંમત છે, આ વેચાણ કિંમત છે. ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત વધારે છે, 6 રૂપિયા વધારે છે, તો 6 રૂપિયાનો નફો થયેલો હોય, ઓપ્શન નંબર બી. લંબચોરસ ABCDની પરિમિતિ જણાવો. સાવ સિમ્પલ ક્વેશ્ચન. અહીંયા 4 સેન્ટીમીટર છે, અહીંયા 3 સેન્ટીમીટર છે, તો આ પણ 4 સેન્ટીમીટર હોય, આ પણ 3 સેન્ટીમીટર હોય. પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, તો 4 ને 4 8, 3 ને 3 6, તો 8 ને 6 14 મીટર. 4 વત્તા 4 વત્તા 3 વત્તા 3 એટલે કે 14 મીટર છે આપણો જવાબ આવી જાય. ક્લિયર? ઓકે.
પાછો જેવો પહેલો પ્રશ્ન હતો એવો જ આ સેમ પ્રશ્ન બીજી વાર પૂછી લીધો છે કે એક લંબચોરસ ફળિયાની લંબાઈ 25 મીટર છે, તેમાં 11,250 વર્ગાકાર લાદીઓ લાગેલી છે, જેમની લંબાઈ છે એ 20 સેન્ટીમીટર છે. વર્ગાકાર એટલે ચોરસ લાદીઓ છે. તો ફળિયાની પરિમિતિ કેટલી? આપણે ફળિયાની પરિમિતિ શોધવાની છે. તો પરિમિતિ એટલે થાય 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ થાય કે નહીં? તો આપણી પાસે લંબાઈ છે પણ પહોળાઈ અવેલેબલ નથી, તો આપણે પહેલાં પહોળાઈ ગોતવા જવી પડે. તો આપણે હમણાં પહેલા દાખલામાં જોયું કે મોટાના છેદમાં નાનું, તો 11,250 લાદી આપણને આપેલી જ છે. તો મોટું ક્ષેત્રફળ થાય ફળિયાનું, એની લંબાઈ છે 25 મીટર, એટલે 25 મીટરને સેન્ટીમીટરમાં ફેરવીએ એટલે 2500 સેન્ટીમીટર ગુણ્યા એની પહોળાઈ આપેલી નથી એટલે પહોળાઈ આપણે એમનેમ રહેવા દેશું, અને લાદી વર્ગાકાર છે તો એનું ક્ષેત્રફળ થાય 20 સેન્ટીમીટર ગુણ્યા 20 સેન્ટીમીટર, અને આનો જવાબ છે 11,250 લાદી. ઠીક છે. તો હવે 2500 ગુણ્યા બી બરાબર 11,250 ગુણ્યા 20 ગુણ્યા 20. અને 2500 અહીંથી આપણે કાઢી નાખીએ તો એ ક્યાં આવી જાય? અહીંયા છેદમાં આવી જાય. હવે અહીંથી આ 0 0 2 કટ કરીએ એટલે અહીંથી આ 2 0 0 કટ થાય. હવે 11,250 ભાંગા આપણે 25 કરીએ તો ત્યાં છેદ ઉડી જતા હોય, 25 ચોક 100 એટલે 12 વૈધા, ઉતાર્યો પાંચડો, 25 પંચા 125, આ 0 0 0 ઉતાર્યો 0, ભાગનો હાલ એટલે 0, તો આનો થાય 450. તો પહોળાઈ આપણને મળશે 450 ગુણ્યા આ 2 દુ 4, એટલે 0નો 0, 5 ચોક 20નો 0, વધી 2, ચોકે ચોકે 16 ને 2 18. આ સેન્ટીમીટરમાં જવાબ આવ્યો, એટલે કે 18 મીટર એ આપણી પહોળાઈ થઈ ગઈ. તો હવે પરિમિતિ શોધવાની છે. તો પરિમિતિ માટે આપણી પાસે લંબાઈ હતી, જો જ્યાં સાઈડમાં જોજો, લંબાઈ છે આપણી પાસે 25 મીટર છે, પહોળાઈ છે આપણને 18 મીટર મળી ગઈ. તો પરિમિતિ છે આ બેના સરવાળાનો ડબલ થાય, તો 8 ને 5 13નો તગડો, વધી 1, 2 ને 1 3 ને 1 4. હવે 43 ગુણ્યા 2 કરો એટલે 3 દુ 6 ને 4 દુ 8, 86 મીટર છે આપણો સાચો જવાબ આવે.
એક મોબાઈલ ફોનની 6000 રૂપિયામાં, એક મોબાઈલ ફોન 6000 રૂપિયામાં વેચવાથી દુકાનદારને તેની ખરીદ કિંમતના 3ના છેદમાં 5 ભાગ જેટલો નફો થાય છે. તો મોબાઈલ ફોનની ખરીદ કિંમત કેટલી હોય એ આપણે શોધવાનું છે. હવે ખરીદ કિંમતના 3ના છેદમાં 5 ભાગ જેટલો નફો, તો 3ના છેદમાં 5 ભાગ નફો છે એને હું ટકાવારીમાં ફેરવું તો ગુણ્યા 100 કરીએ એટલે આપણને ટકામાં જવાબ મળે. 20 પંચા 100 થાય અને 20 તેરી 60% નફો થયો છે એવું કહેવામાં આવ્યું છે રકમમાં. એટલે જો 100 રૂપિયાવાળી વસ્તુ હોય, 60% આપણે નફો લઈએ તો 160 રૂપિયામાં વેચાતી હોય, એની બદલે રૂપિયામાં એ 6000 રૂપિયામાં વેચાણી છે અને આ ખરીદ કિંમત છે આપણે શોધવાની છે. રેડી? તો હવે આપણી ત્રિરાશિ થઈ જાય 6000 ગુણ્યા 100 છેદમાં 160. આ 0 0 કટ થઈ ગયા. આના અડધા કરો તો 8 થાય, આના અડધા કરો તો 5 થાય, હજી આના અડધા કરો તો 4 થાય, હજી આના અડધા કરો તો 3000 થાય, હજી આના અડધા કરો તો 2 થાય, આના અડધા કરો તો 1500 થાય અને 1500ના અડધા થાય 750. એટલે આપણો જવાબ આવે 750 ગુણ્યા 5. તો 0 25 25 25નો પાંચડો વધી 2, 5 સત્તા 35 ને 2 3750 રૂપિયા આ એની ખરીદ કિંમત હોય. ક્લિયર છે? ચાલો આગળ. સાવ સિમ્પલ દાખલો. આપેલ જે દંડ આલેખ છે એ કારની વેચાયેલ કારની માહિતી આપે છે. તો જણાવો કે જાન્યુઆરી, માર્ચ અને મે મહિનો, બરાબર, એમાં વેચાયેલી કુલ કારની સંખ્યા કેટલી? તો જાન્યુઆરીમાં 20,000 છે, 20 ને 10 30, 30 ને 15 45, બરાબર. તો 45,000 સીધો જવાબ આપણે અહીંયા કહી શકીએ છીએ, ત્રણેયનો સરવાળો. ક્લિયર છે? ચાલો, સાવ સિમ્પલ દાખલો હતો. નીચે આપેલી આકૃતિમાં કયા કયા ખૂણા સમકોણથી મોટા છે? સમકોણ એટલે 90, બરાબર, 90 ડિગ્રીનો ખૂણો, એના કરતાં મોટા ખૂણા. તો જો આ એક છે એ 90 ડિગ્રીનો છે, પછી આ છઠ્ઠો ખૂણો છે એ તમે જોશો તો 90 ડિગ્રી કરતાં નાનો છે. તો આ 2, આ 3, 4 અને 5, આ બધા ખૂણા છે એ 90થી મોટા છે. તો 2, 3, 4 અને 5 એ આપણો સાચો જવાબ થશે.
દિશા ઉત્તર અને પૂર્વ અને દક્ષિણ પૂર્વની વચ્ચે બનતા ખૂણાનું માપ ખાલી જગ્યા છે. તો આપણી અહીંયા ઉત્તર દિશા આવે, અહીંયા દક્ષિણ દિશા આવે, અહીંયા પશ્ચિમ દિશા આવે અને અહીંયા પૂર્વ દિશા આવે. રેડી? તો ઉત્તર પૂર્વ એટલે કે અહીંયા અને દક્ષિણ પૂર્વ એટલે કે અહીંયા. તો આ ખૂણાનું માપ કેવડું થાય ભાઈ? સરળ કોણ થાય 180 ડિગ્રી. રેડી? ઓકે. પણ સમકોણ એટલે ખબર હોવી જોઈએ કે 90 ડિગ્રી થાય. જો કે એ આગળના દાખલાની અંદર હતું, આપણે તો અહીં આકૃતિ બનાવી અને ખૂણાનું માપ છે આપણે આરામથી શોધી શકીએ છીએ. ચાલો, 152ના છેદમાં 125નું દશાંશ રૂપ જણાવો. 152ના છેદમાં 125 તેનું આપણે દશાંશ રૂપ આપણે જોઈએ છે. તો દશાંશ રૂપમાં આપણે જ્યારે વાત કરતા હોય ત્યારે 125 નીચે છેદમાં છે એ આપણે ધ્યાનમાં લેવા પડે. તો 125ની જગ્યાએ મારે 1000 કરવા હોય તો આપણને સીધી ખબર છે કે 125ને હું 8 વડે ગુણું તો ત્યાં 1000 આવે, તો ઉપર મારે 8 વડે ગુણવા પડે. હવે 8 દુ 16નો છગડો વધી 1, 8 પંચા 40 ને 1 41નો એકડો વધી 4, 8 એકુ 8 ને 4 12, 12 16ના છેદમાં 1000. તો અહીંયા 3 0 છે એટલે 3 આંકડા પછી પોઈન્ટ આવે, એટલે 1.216 એવો જવાબ આપણો બી ઓપ્શનની અંદર જોવા મળે છે. 50મો દાખલો, 36ના કુલ અવયવોની સંખ્યા કેટલી? તો 36ના અવયવ પાડો, 1 અને 36, 2 અને 18, 3ના પાણામાં 12 તેરી 36, 4ના પાણામાં 4 નવા 36, 5ની ચાવી ન લાગે, 6ની લાગે, છાંયે છાંયે 36. તો 1 2 3 4 5, આ 6 બે વાર છે, 6 7 8 અને 9, 9 અવયવની સંખ્યા છે, એટલે જવાબ આવશે ઓપ્શન બી. પછીની રકમ છે, બે સંખ્યાનો ગુણાકાર 384 છે. આ ગુજરાતીમાં લખેલું છે ને આપણે આ ગણિતની ભાષામાં લખ્યું. હવે એક સંખ્યા 16 હોય તો બીજી સંખ્યા કઈ એ શોધો. તો સમીકરણના નિયમ પ્રમાણે આ છે ભાગાકારમાં આવશે 16. તો 384 ભાગ્યા 16 કરીએ 384 ભાંગ્યા 16, 16 દુ 32. હવે બગડાથી ચાલુ થતો એક જ જવાબ છે, એટલે ત્યાં જ આપણો દાખલો પૂરો થઈ જાય. આખો ભાગાકાર કરવાની જરૂર નથી, છતાં આપણે કરી લઈએ. 8માંથી 2 જાય તો 6, ઉતાર્યો ચોગડો, 16 ચોક 64, 0 અને 0. આપણો જવાબ છે બીજી સંખ્યા છે એ કઈ હોય? 24 હોય. નેક્સ્ટ 52મો દાખલો. ભાગુસભાના નિયમ પ્રમાણે પહેલા આનો ગુણાકાર કરવો પડે, તો પોઈન્ટ ભૂલી અને આપણે ગુણાકાર કરીએ. 305 ગુણ્યા 4, તો 5 ચોક 20 ને 4 તેરી 12 અને બે આંકડા પછી પોઈન્ટ, એટલે 12.20 આનો જવાબ છે. હવે સરવાળો જ છે. 3.5 પછી 3.05, 3.005 અને ઓનો જવાબ આવ્યો 12.20. ચાલો સરવાળો કરો. 5 5 5 ને 2 7, 3 તેરી 9 ને 2 11 નો એકડો વધી 1, 1 ને 1 2, 21.755 એ આપણો જવાબ આવશે ડી. 12.0625નો સમ અપૂર્ણાંક જણાવો. 12.0625, આનો મતલબ એવો થાય કે 12 વત્તા 0.0625. રેડી? તો આ 0.0625 વાળું છે એનું આપણે સાદું રૂપ આપીએ તો 12 વત્તા 625 એના છેદમાં થઈ જશે 10,000. તો 12 ગુણ્યા 625 ગુણ્યા 16 બધાને ખબર છે, એટલે 10,000 થાય. અહીંયા વત્તા, સોરી, હવે આનો લસા છે એ 16 આવશે અને 12 ગુણ્યા 16 આપણે કરીએ, 12 ગુણ્યા 16 તો 0 ને 12 ને 12 છ 72, એટલે 2 7 ને 2 9 અને 1, 192 વત્તા 1. અહીંયા છેદમાં કાંઈ ન હોય તો 1 હોય. આને હું જો 16 વડે ગુણું તો ઉપર પણ 16 વડે ગુણવા પડે, એટલે અહીંયા જવાબ આવ્યો 192. રેડી? તો 192 ને 1 193 અને એના છેદમાં 16, એવો જવાબ આપણો ઓપ્શન નંબર સી. 5 અંકોની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યા જે 2, 1, 9, 0 અને 4 અંકોનો ઉપયોગ વડે બને છે, તો તેમની વચ્ચે અંતર કેટલું? તો મોટામાં મોટી સંખ્યા બનાવીએ તો 9, 4, 2, 1 અને 0 થાય.
અને નાનામાં નાની સંખ્યા 1, 0, 2, 4 અને 9 થાય. આ બેની બાદબાકી કરીએ તો 0માંથી 9 ન જાય એટલે અહીંયા 10 અને અહીંયા 0, એટલે અહીંયા 1 આવશે. હવે અહીંયા 10 આવે અને અહીંયા 1 આવે, 10માંથી 4 જાય તો 6, અહીંયા 3 અને અહીંયા 11, 11માંથી 2 જાય તો 9, અહીંયા 3માંથી 0 જાય તો 3 અને 9માંથી 1 જાય તો 8. 83,961 એવો આપણો આન્સર સી છે. જોઈએ આગળ, 1ના છેદમાં 7 પછી 17 પ્લસ ભાગુ સભાના નિયમ પ્રમાણે પહેલાં કાઉન્સ છોડવો પડે ને કાઉન્સની અંદર પહેલાં ભાગુ સભાનો નિયમ લગાડીએ તો ગુણાકાર છે એ પહેલાં કરવો પડે. તો અહીં 36 ગુણ્યા 3 ગુણ્યા 7 એટલે 7 તેરી 21 આપણે કરી નાખીએ તો 36 ગુણ્યા 21, તો એનો ગુણાકાર આપણે જોઈએ તો 36 દુ 72 અને 36 એકા 36, 6 5 અને 7, આનો 756 થયો અને અહીંયા આનો ગુણાકાર થાય 10, એ આપણે 10 એમાંથી બાદ કરી નાખવાના છે તો જવાબ આવે 746. અને એમાં આ 17 છે આપણે પ્લસ કરવાના છે તો 6 ને 6 12 13નો તગડો વધી 1, 4 ને 1 5 ને 1 6 અને 763. તો આખા કાઉન્સનો જવાબ છે એ 763 થઈ ગયો. કાઉન્સની બહાર 107 હતું, નિશાની નહોતી એટલે ગુણાકાર અને 763. હવે છેદ ઉડાડો તો 763 ભાંગા 7 કરીએ તો 7 એકુ 7, 0 ઉતાર્યો છગડો, ભાગનો હાલ એટલે 0 ઉતાર્યો તગડો, 7 નવા 63, 0 ને 0, તો અહીંથી આ ઉડી જાય ને 109 આવે તો આપણો જવાબ છે 109, ઓપ્શન નંબર ડી. ગણતરીમાં ભૂલ ક્યાંય ન કરીએ એટલે આખું પેપર ફેઝ વનનું પેપર હતું એના કરતાં ઘણું બધું સહેલું કહી શકાય એવું મેથ્સ છે આની અંદર પૂછાઈ ગયેલું છે. એક વાસણમાં 14.7 લીટર ઓઇલ છે, તેમાંથી 250 ml વાળી કેટલી બોટલો ભરાઈ શકે? તો આ 14.7 લીટર છે એને mlમાં ફેરવવા માટે 1000 વડે ગુણવા પડે. તો 147 પાછળ 3 મીંડા અને એક આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણો જવાબ છે આવો આવો જોઈએ. અહીંયા આપણો પોઈન્ટ આવે. રેડી ને? તો 14,700 ml આપણી પાસે ટોટલ જથ્થો થયો. હવે 245 ml હોય તો આપણી પાસે એક બોટલ ભરાય, એની બદલે આપણી પાસે 14,700 છે ml, તો કેટલી બોટલ ભરાય? તો 14,700 ભાંગા 200 245. હવે 245ના પાડામાં ક્યાંક ને ક્યાંક આ પેલા ચાર આંકડા છે એ આવવા જોઈએ. હવે ભાંગવાના કેનાથી? 5થી, 6થી અને 7થી. એટલે અહીંયા આપણે ગુણાકાર પહેલાં 5થી કરી જોઈ. 25 25 25નો પાંચડો વધી 2, 5 ચોક 20 ને 2 22નો બગડો વધી 2, 5 દુ 10 ને 2 12. તો હજી નાના છે, તો 245 ગુણ્યા 6 કરીએ. 6 પંચા 30, 6 ચોક 24, 25 26 27નો સાતડો વધી 2, 6 દુ 12 ને 2 14, તો 1470 થઈ ગયા. તો 245 ગુણ્યા 6 અને આ મીંડું છે એ વધારાનું, તો 60 બોટલો ભરાય એવો આપણો આન્સર છે બી ઓપ્શન. રેડી? પછી અહીંયા તમે 5ની ચાવી લગાડીને 5 5 વડે પણ છેદ ઉડાડી શકો, છેલ્લે જવાબ તો 60 જ આવશે. 127 કલાક બરાબર શું? આ બધા ઓપ્શન દિવસવાળા છે, તો 127ને આપણે 24 વડે ભાંગવા પડે. એક દિવસ બરાબર 24 કલાક. રેડી ને? તો 24 પંચા 120 થાય અને 7 શેષ વધે, તો ઉપર વૈધા જઈ 5 દિવસ થઈ ગયા અને નીચે વધી જાય આ કલાક થઈ ગઈ 7 કલાક. તો 5 દિવસ અને 7 કલાક વાળો ઓપ્શન નંબર આપણો બી છે. ભાગાકારનો દાખલો. ચાલો, 248ના છેદમાં 13, 168ના છેદમાં 26, 513ના છેદમાં 39. હવે બધા ઓપ્શન જોઈએ તો છેદમાં 13 છે, તો સમ અપૂર્ણાંક બનાવવા માટે આપણે બધા ઓપ્શન છે, ટૂંકમાં જે આપણી રકમ છે એમાં બધાયમાં છેદ છે આપણે 13 કરવાની ટ્રાય કરવાની હોય. તો પહેલામાં તો 248ના અહીંયા 13 છે જ. પછી આ 168ના છેદમાં 26 છે, 168ના છેદમાં 26, તો 26ને હું 2 વડે ભાંગું એટલે 13 આવે. તો આને 2 વડે ભાંગવા પડે, 2 અઠા 16 અને 2 ચોક 8. તો ત્યાં જવાબ આવશે 84ના છેદમાં 13 વત્તા પછી છે 513 ભાંગ્યા 39. તો આ 39ને હું 3 વડે ભાંગું ને એટલે 13 આવે. તો ઉપરની સંખ્યાની 3 વડે ભાંગવા પડે, 3 એકુ 3, 2 વધે, 3 સત્તા 21 અને 3 એકુ 3. તો ત્યાં જવાબ આવશે 171 અને છેદમાં 13. હવે સમછેદી અપૂર્ણાંક થઈ ગયા એટલે અહીંયા છેદમાં 13 આવશે. પછી 248 વત્તા 84 વત્તા 171. તો આનો સરવાળો કરવો પડે, 248 પછી 84 અને 171. 8 ને 4 12 ને 1 13નો તગડો વધી 1.
હવે એવો જવાબ જો છેલ્લે 3 આવતો હોય ને એવો આ એક જ છે, ત્યાંથી જ આપણો દાખલો છે એ પૂરો થઈ જાય. એટલે આપણે સીધો ઓપ્શન છે એ ટીક કરી શકીએ. પણ આપણે આખો દાખલો કરીએ છીએ. 7 ને 1 8 ને 8 16 ને 4 20નો 0 વધી 2, 2 ને 2 4 ને 1 5. ઉપરનો સરવાળો આવ્યો 503 અને છેદમાં 13, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન બી. ચાલો નેક્સ્ટ. જો એ બરાબર 6 હોય તો આ રકમની કિંમત છે એ કેટલી? તો એની જગ્યાએ આપણે 6 મૂકવાના. તો પહેલામાં 6 મૂકી દઈ, છેદમાં 6 વત્તા 4, પછી અહીંયા 6 વત્તા 2 છેદમાં 12 માઇનસ 2 માઇનસ 3ના છેદમાં 10. હવે કરી નાખો, 6ના છેદમાં 10 વત્તા 8ના છેદમાં 12માંથી 2 જાય તો 10 માઇનસ 3ના છેદમાં 10. છેદ સરખા એટલે 6 વત્તા 8 માઇનસ 3, તો 8 ને 6 14 માઇનસ 3 છેદમાં 10, 14માંથી 3 જાય તો 11, 11ના છેદમાં 10. એવો આપણો જવાબ છે ઓપ્શન નંબર સી. રેડી? આજના આ પેપરનો છેલ્લો દાખલો, 0.125નું અપૂર્ણાંક રૂપ શું છે? તો 125 અને એના છેદમાં આવે 1000 અને 125 અઠ્ઠા એટલે 1ના છેદમાં 8, ઓપ્શન સી આ આપણો સાચો જવાબ છે. તો 41થી લઈ અને જે 60 દાખલા ફેઝ 2ના પેપરમાં પૂછાઈ ગયેલા છે, તો નવોદયની પેટર્ન સમજવા માટે, કેવા કેવા દાખલા પૂછાઈ જાય સમજવા માટે આજનો આ જે વિડીયો છે ખૂબ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. રેડી? અને 18 એપ્રિલે, આ 12 એપ્રિલે પેપર લેવાઈ ગયેલું છે. અત્યાર સુધી એનું સોલ્યુશન ક્યાંય આટલું સચોટ સોલ્યુશન કોઈએ કરાવેલું નથી, ડાયરેક્ટ જવાબ આપેલા છે અને એ પણ હિન્દી મીડિયમમાં. તો ગુજરાતીમાં આપણી ચેનલ છે એ સૌથી આગળ અને સૌથી પહેલો વિડીયો બનાવેલો છે. તો વિડીયોને ખૂબ શેર કરો, તમારા મિત્રો મંડળ સુધી પણ પહોંચાડો અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આખું નવોદય વિદ્યાલય છે એમાં બધી આકૃતિના બબે બબે પાર્ટમાં વિડીયો, બધા ચેપ્ટર છે એ બેઝિકથી એકડે એકથી લઈ અને આપણે શીખવાના છીએ. અપૂર્ણાંક સુધીની આપણી સિરીઝ છે એ મૂકી દીધેલી છે. હવેના જે નેક્સ્ટ ચેપ્ટર છે એ પણ આવશે અને ગુજરાતી ફકરા લગભગ 101 જેટલા ફકરા છે આપણા ચેનલ ઉપર અપલોડ કરવાના છીએ. તો ચેનલ સાથે જોડાઈ અને નવોદયની બેસ્ટ પ્રિપેરેશન છે એ તમે કરો, જેની જેની સાથે સાથે સૈનિક શાળાનું પણ ગણિત કવર થઈ જશે. સીઈટી એક્ઝામનો આખો સિલેબસ છે મેથ્સને રિલેટેડ એ પણ આપણે આની અંદર જ કવર થઈ જશે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. Thank you very much. જય હિન્દ, જય ભારત.